છેલ્લા 8 વર્ષથી આ કાકા સવાર સવારમાં માત્ર 20 રૂપિયામાં પૌવા અને 20 રૂપિયામાં ઉપમા ખવડાવે છે. ભાઈ, મોંઘવારી તો વધતી જાય છે અને મોંઘવારી બધાને નડતી હોય છે, પણ આ કાકા માત્ર 20 જ રૂપિયામાં તમને પેટ ભરીને નાસ્તો કરાવે છે અને એ પણ સવારે 5 વાગે ચાલુ થઈ જાય અને સવારે 10 વાગ્યા સુધી અહીંયા તમને મળી જશે નાસ્તો. અહીંયા તમને ગરમા ગરમ પૌવા મળી જશે અને ભાઈ છે ને ઉપમાની સાથે એમની સ્પેશિયલ મહારાષ્ટ્રીયન ચટણી પણ આપે છે. આપણા વડોદરામાં ભાઈ નાસ્તા કરવા માટે સવાર સવારમાં ભાઈ સેવસળની લારીઓ તો ચાલુ થઈ જ જતી હોય છે, પણ જો કોઈને હેલ્ધી નાસ્તો કરવો હોય તો ભાઈ પૌવા અને ઉપમા આવી આઈટમ જો સવારમાં મળી જાય ખાવા, તો પછી આખો દિવસ ભાઈ બપોર સુધી ભૂખ ના લાગે. અને આ તમે ઉપમા જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આમ સાઈઝનો બાઉલ જેવો દેખાય છે ને તમને. એના માટે આ કાકાએ છે ને ઉપમા કાઢવા માટે એક ડોયો રાખેલો છે, એના દ્વારા જ ભાઈ આ ઉપમા આપે એટલે પરફેક્ટ સાઈઝમાં અને પરફેક્ટ ક્વોન્ટિટીમાં જ તમને મળે. એડ્રેસની વાત કરું તો આપણા વડોદરામાં સુરસાગર રોડ તરફ જતા બંબાખાના પાસે તમને આ આગળ છે ને મસ્ત મસ્ત ગરમ ગરમ નાસ્તો કરવા મળી જશે. અને આ છે રાવપુરા વાળો રોડ, એટલે તમને મળી જ જશે, પહોંચી જ જજો.